નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 22 ફેબ્રુઆરી 2024 સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં 2 દિવસ વાદળછાયા વાતાવરણ સાથે તાપમાનમાં ઘટાડો થશે. થરાદમાં પડ્યું માવઠું. ઉનાળાના આગમનને હવે ગણતરીના દિવસ બાકી રહ્યા છે ત્યારે રાજ્યમાં ફરીવાર વાતાવરણમાં પલટો આવ્યો છે. બનાસકાંઠાના થરાદ તાલુકામાં ગત રાત્રે માવઠું પડતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા. આ દરમિયાન હવામાન વિભાગના સૂત્રોના કહેવા મુજબ રાજ્યમાં 2 દિવસ આકાશ વાદળછાયું રહેશે તેમજ લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થશે, ત્યારે નાગરિકોએ ઠંડીનો સામનો કરવો પડી શકે છે. ફેબ્રુઆરીના અંત સાથે ફરી એકવાર રાજ્યભરમાં ઠંડીની અસર જોવા મળી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ગુજરાતમાં આગામી 48 કલાક બાદ ફરી એકવાર ઠંડીનો અહેસાસ થઈ શકે છે. ફેબ્રુઆરીના અંત સુધી ઠંડીનો છેલ્લો રાઉન્ડ સહન કરવો પડશે. માવઠાની શક્યતા નથી, પરંતુ 48 કલાક બાદ ફરી એકવાર સામાન્ય ઠંડીનો ચમકારો અનુભવાઈ શકે છે. પવનોની દિશા બદલવાને કારણે રાજ્યભરના મોટા ભાગના શહેરોના તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. હાલ ઉત્તર ગુજરાત પર આવતા પવનોની દિશા પશ્ચિમ તરફથી છે, જ્યારે દક્ષિણ ગુજરાતના શહેરોમાં ઉત્તર પશ્ચિમ દિશા તરફથી પવનની ગતિ રહેશે. ગુજરાતના બંને ભાગો પર આગામી 24 કલાકમાં પવનની ગતિ 25થી 35 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે, જ્યારે ગુજરાતના બાકીના ભાગોમાં એટલે કે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 10થી 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. હવામાન વિભાગના સૂત્રોએ ઉમેર્યું હતું કે રાજ્યના મોટા ભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થશે. આ માટે મુખ્યત્વે હાલમાં ગુજરાત પર આવતા પવનોની દિશા ઉત્તર પશ્ચિમ તરફથી છે, પરંતુ 48 કલાક બાદ પવનની દિશા બદલાતા ઉત્તર તરફથી પવનો આવશે, જેના કારણે તાપમાનમાં ઘટાડો થશે. અમુક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ અને વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી શકે છે. બનાસકાંઠાના થરાદ પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં ગત મોડી રાત્રે કમોસમી વરસાદ પડ્યો હતો, જેથી ખેડૂતોના જીવ પડી કે બંધાયા છે. થરાદના અજવાડા સહિત આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં મોડી રાત્રે અચાનક કમોસમી વરસાદ વરસતા જીરું, રાયડો સહિતના પાકોમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. જિલ્લામાં છેલ્લા 2 દિવસથી વાદળછાયા વાતાવરણને લઈ ખેડૂતોના માથે પર ચિંતાના વાદળો જોવા મળી રહ્યા છે. જ્યારે છેલ્લા 24 કલાકના તાપમાન અંગે વાત કરવામાં આવે તો હવામાન વિભાગે કહ્યું હતું કે છેલ્લા 24 કલાકમાં અમદાવાદ શહેરનું લઘુત્તમ તાપમાન 21.4 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, ત્યારે ગાંધીનગરનું લઘુત્તમ તાપમાન 20.4 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. રાજ્યભરમાં સૌથી લઘુત્તમ તાપમાન ધરાવતા બે શહેરોમાં નલિયા અને ડીસાનું લઘુત્તમ તાપમાન 17.2 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. જે સાથે આગામી 2 દિવસ દરમિયાન મોટાભાગના શહેરોના 2થી 3 ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas યુટ્યુબ ચેનલ.